મજામાં વિદ્યાર્થી મિત્રો? Welcome to G J Class one two three channel. તો ચાલો જોઈએ આજનો ટોપિક.
મિત્રો, આજે આપણે એક એવા ટોપિક પર ચર્ચા કરવાના છીએ જે તમારી આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સુવર્ણાક્ષરે લખાયેલો છે. આજે આપણે શરૂ કરી રહ્યા છીએ GCERT ધોરણ બાર ઇતિહાસ વિષયનું પ્રકરણ નંબર આઠ, જેનું શીર્ષક છે રાષ્ટ્રીય આંદોલનો અઢારસો સત્તાવનથી ઓગણીસો ને ઓગણીસ. મિત્રો, ખાસ નોંધી લેજો કે આ ચેપ્ટર ભારત સરકાર અને ગુજરાત સરકારની તમામ કમ્પિટિટિવ એક્ઝામ્સ, એટલે કે ક્લાસ વન, ટુ અને થ્રી, સુપર ક્લાસ થ્રી, DySO કે ક્લાર્ક જેવી તમામ પરીક્ષાઓ માટે અતિ મહત્વપૂર્ણ છે. આપણે આ લેક્ચરમાં માત્ર પાઠ જ નહીં ભણીએ, પરંતુ અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા મહત્વના પ્રશ્નોની પણ ચર્ચા કરીશું અને સાથે સાથે આજના આપણા આ લેક્ચરમાંથી ભવિષ્યમાં બની શકતા નવા પ્રશ્નોની પણ ચર્ચા કરીશું. તો છેક સુધી જોડાયેલા રહેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના આ લેક્ચરમાં અઢારસો સત્તાવનના સંગ્રામ પછી બ્રિટિશ શાસનમાં આવેલા બદલાવોથી લઈને કોંગ્રેસની સ્થાપના, બંગાળના ભાગલા, ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને છેક ઓગણીસો ને ઓગણીસના મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારા સુધીની રોમાંચક સફર ખેડવાના છીએ. આપણે જીસીઈઆરટીના આગળ ઘણા લેક્ચર ચલાવી દીધા છે. જો તમે આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો. બીજી વસ્તુ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું તો તરત તમને નોટિફિકેશન મળી જાય અને તમારો એક પણ વિડીયો મિસ ન થાય. ચાલો મિત્રો, હવે આપણે આપણા મુખ્ય વિષય તરફ આગળ વધીએ. મિત્રો, ભારતીય ઇતિહાસમાં એક ગૌરવશાળી પ્રકરણની શરૂઆત ત્યારે થાય છે જ્યારે હિન્દી રાષ્ટ્રીય મહાસભા, એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના થાય છે. પણ મિત્રો, આપણે સીધા કોંગ્રેસ પર કૂદકો નથી મારવો. એ પહેલાં આપણે એ સમજવું પડશે કે કોંગ્રેસની સ્થાપના માટે કયા કારણો જવાબદાર હતા, કઈ કઈ સંસ્થાઓ કોંગ્રેસ પહેલાં કામ કરતી હતી અને અઢારસો પંચ્યાસીથી ઓગણીસો ઓગણીસ સુધીના સમયગાળામાં શું શું થયું. તો ચાલો, સૌથી પહેલાં વાત કરીએ હિન્દના વહીવટી અને આર્થિક એકીકરણ વિશે. જુઓ મિત્રો, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ પૂરો થયો એટલે કંપનીનું શાસન પૂરું થયું અને સીધું બ્રિટિશ તાજનું શાસન આવ્યું. આનાથી બ્રિટિશ સરકારની વહીવટી, રાજકીય અને લશ્કરી નીતિઓમાં જબરદસ્ત ફેરફારો થયા. અઢારસો સત્તાવનના સંગ્રામનું એક મોટું કારણ એ હતું કે શાસક અને પ્રજા વચ્ચે અવિશ્વાસ હતો. હવે અંગ્રેજોને સમજાયું કે જો આ અવિશ્વાસ દૂર કરવો હોય તો ભારતીયોને વહીવટમાં જોડવા પડશે. કંપની સરકાર તો ભારતીયોને લાયકાત હોવા છતાં હોદ્દા આપતી નહોતી. અઢારસો તેત્રીસના ચાર્ટર એક્ટનો અમલ પણ નહોતો થયો. એટલે જ્યારે નવેમ્બર અઢારસો અઠ્ઠાવનમાં મહારાણી વિક્ટોરિયાનો ઢંઢેરો આવ્યો ત્યારે ફરીથી કહેવાયું કે લાયકાત મુજબ ભારતીયોને વહીવટમાં લેવાશે. જો કે મિત્રો, વાસ્તવિકતા અલગ હતી. અમલ બહુ ઓછો થયો અને જે જગ્યાઓ આપી એ પણ નીચી પાયરીની હતી, જેનાથી ભણેલા ગણેલા ભારતીયો નારાજ થયા. આ નારાજગી ઓછી કરવા સરકારે અઢારસો એકસઠનો ધારો લાવવો પડ્યો હતો.
મિત્રો, હવે આપણે વાત કરીએ આર્થિક પાયમાલીની. જુઓ મિત્રો, આ ટોપિક બહુ અગત્યનો પોઈન્ટ છે. આમાંથી જીપીએસસી ક્લાસ વન ટુની બે હજાર સત્તરની પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો હતો કે બ્રિટિશ શાસને ભારતને આર્થિક રીતે નીચવીને સફેદ પૂણી જેવું બનાવી દીધું છે, આ વિધાન કોનું છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે સેલિસબરી. બ્રિટિશરોની ભારે જમીન મહેસૂલ અને મુક્ત વેપારની નીતિએ ભારતના ખેડૂતો અને વેપાર ધંધાને ભાંગી નાખ્યા. મિત્રો, વિચાર કરો, ઇંગ્લેન્ડથી ભારત માલ આવે તો માત્ર પાંચ ટકા જકાત, પણ ભારતથી ઇંગ્લેન્ડ માલ જાય તો ભારે જકાત. આના કારણે ભારતમાં બનતો માલ મોંઘો પડવા લાગ્યો અને કારીગરો બેકાર બન્યા. વિલિયમ હન્ટરે તો અઢારસો એંશીમાં ત્યાં સુધી નોંધ્યું છે કે લાખો ભારતીયોને એક ટંકનું ભોજન પણ નહોતું મળતું. ઉપરથી દુષ્કાળો પડ્યા અને સરકારે કોઈ મદદ ના કરી, એટલે લોકોનો રોષ ફાટી નીકળ્યો. હવે મિત્રો, એક બહુ જ રસપ્રદ વળાંક આવે છે શિક્ષણ ક્ષેત્રે. સાત માર્ચ અઢારસો પાંત્રીસના રોજ વિલિયમ બેન્ટિકે ભારતમાં અંગ્રેજી શિક્ષણ દાખલ કરવાનો નિર્ણય લીધો. આ નિર્ણયે ભારતનો ઇતિહાસ બદલી નાખ્યો. મિત્રો, અહીં એક ફેક્ટ ખાસ યાદ રાખજો. તલાટી કમ મંત્રી બે હજાર સત્તરમાં પ્રશ્ન હતો કે ભારતમાં અંગ્રેજી શિક્ષણના મેગ્ના કાર્ટા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે સર ચાર્લ્સ વુડનો ખરીતો, એટલે કે વુડ્સ ડિસ્પેચ. મેકોલેએ અઢારસો પાંત્રીસમાં જે રિપોર્ટ આપ્યો એનાથી પાશ્ચાત્ય શિક્ષણ આવ્યું. આના કારણે ભારતમાં એક એવો બુદ્ધિજીવી વર્ગ તૈયાર થયો જેણે મિલ, સ્પેન્સર અને બર્ક જેવા વિચારકોને વાંચ્યા અને તેમનામાં રાષ્ટ્રવાદ જાગ્યો. મિત્રો, ઇંગ્લેન્ડનો ઇતિહાસ ભણીને તેઓ લોકશાહી અને ચૂંટણી વિશે સમજવા લાગ્યા. મિત્રો, હવે આપણે વાત કરીએ મુદ્રણ એટલે કે પ્રેસ અને સાહિત્યની. ભારતમાં પ્રેસ લાવવાની શરૂઆત પોર્ટુગીઝોએ કરી હતી. ત્યારબાદ ભીમજી પારેખ અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પ્રેસ નાખ્યા. જુઓ મિત્રો, અહીં એક સંભવિત પ્રશ્ન બને છે, બંગાળમાં બેંગોલ ગેઝેટ નામનું સમાચારપત્ર કોણે શરૂ કર્યું હતું? તો સાચો જવાબ આવશે જેમ્સ ઓગસ્ટિસ હિકી. અઢારસો અઠ્યાસી સુધીમાં તો અનેક વર્તમાનપત્રો શરૂ થઈ ગયા હતા. અમૃત બજાર પત્રિકા, ઇન્ડિયન મિરર, ટિળકનું કેસરી અને મરાઠા, મદ્રાસનું હિન્દુ, આ બધા અખબારોએ સરકારની આકરી ટીકા કરી લોકોને જાગૃત કર્યા. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની આનંદમઠ નવલકથાનું ગીત વંદે માતરમ તો ક્રાંતિકારીઓનો મંત્ર બની ગયો. હવે મિત્રો, આપણે વાત કરીએ આપણા ભવ્ય ભૂતકાળના સંશોધનની. એલેક્ઝેન્ડર કનિંગહામ જેવા પુરાતત્વવિદોએ ખોદકામ કરીને આપણી સંસ્કૃતિ કેટલી મહાન હતી એ બહાર લાવ્યા. મિત્રો, અહીં એક પ્રશ્ન હું તમને પૂછવા માંગુ છું જેનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. ભારતીય પુરાતત્વ વિભાગના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જલ્દીથી કોમેન્ટ કરો. જેમ્સ પ્રિન્સેપ, મેક્સ મુલર અને ભારતીય વિદ્વાનોએ સાબિત કરી દીધું કે ભારતનો વારસો ગ્રીક કે રોમ કરતાં જરાય ઉતરતો નથી, જેનાથી લોકોમાં ગજબનો આત્મવિશ્વાસ આવ્યો. બીજી બાજુ બ્રિટિશરોનું જાતિગત અભિમાન તો આસમાને હતું. તેઓ ભારતીયોને જંગલી ગણતા અને પોતાની જાતને શ્રેષ્ઠ માનતા. યુરોપિયન ક્લબ કે હોટેલમાં ભારતીયોને પ્રવેશ નહોતો. અઢારસો સત્તાવન પછી તો તેઓ ભારતીયોને તિરસ્કારથી જોતા, જેના કારણે ભારતીયોના સ્વાભિમાનને ઠેસ પહોંચી અને રાષ્ટ્રવાદ પ્રબળ બન્યો.
મિત્રો, હવે આપણે એક બહુ જ અગત્યના ટોપિક પર આવી રહ્યા છીએ, કોંગ્રેસ પહેલાંની રાજકીય સંસ્થાઓ. કોંગ્રેસ રાતોરાત નથી બની. એ પહેલાં ઘણી સંસ્થાઓએ પાયો નાખ્યો હતો, જેમ કે બંગ ભાષા પ્રકાશિકા સભા અઢારસો છત્રીસ, જે ભારતનું અને બંગાળનું પહેલું રાજકીય સંગઠન હતું. ત્યારબાદ જમીનદારો માટે જમીનદાર સંઘ અઢારસો આડત્રીસમાં સ્થપાયું, જે દ્વારકાનાથ ઠાકુરની પ્રેરણાથી બન્યું હતું. મિત્રો, અહીં કન્ફ્યુઝ ના થતા, જમીનદાર સંઘ અને બ્રિટિશ ઇન્ડિયન એસોસિએશન બંને અલગ છે. બ્રિટિશ ઇન્ડિયન એસોસિએશન અઢારસો એકાવનમાં દેવેન્દ્રનાથ ઠાકુરે સ્થાપ્યું હતું. મુંબઈમાં બોમ્બે એસોસિએશન દાદાભાઈ નવરોજીએ અને પૂનામાં સાર્વજનિક સભા રાનડેએ સ્થાપી. જુઓ મિત્રો, આ ટોપિકમાંથી DySO બે હજાર અઢારની પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો હતો કે પૂના સાર્વજનિક સભાની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે મહાદેવ ગોવિંદ રાનડે. હવે મિત્રો, સૌથી મહત્વની સંસ્થા એટલે સુરેન્દ્રનાથ બેનર્જીએ સ્થાપેલી ઇન્ડિયન એસોસિએશન અઢારસો છોતેર. આ સંસ્થાએ સિવિલ સર્વિસ આંદોલનમાં મોટો ભાગ ભજવ્યો હતો. અઢારસો ત્ર્યાસીમાં આ સંસ્થાનું અધિવેશન મળ્યું અને જ્યારે અઢારસો પંચ્યાસીમાં કોંગ્રેસ સ્થપાઈ ત્યારે આ સંસ્થા કોંગ્રેસમાં ભળી ગઈ. મિત્રો, હવે આપણે વાત કરીશું એ ઐતિહાસિક ક્ષણની જ્યારે કોંગ્રેસનો જન્મ થયો. એક નિવૃત્ત અંગ્રેજ અધિકારી એલન ઓક્ટેવિયન હ્યુમ, જેને આપણે એ ઓ હ્યુમ કહીએ છીએ, ને લાગ્યું કે ભારતીયોમાં જે અસંતોષ છે તે જો કોઈ સંસ્થા દ્વારા બહાર નહીં આવે તો મોટો વિસ્ફોટ થશે, સેફ્ટી વાલ્વ. એટલે એમણે પ્રયત્નો કર્યા અને અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસીના રોજ મુંબઈની ગોકુળદાસ તેજપાળ સંસ્કૃત પાઠશાળામાં કોંગ્રેસનું પહેલું અધિવેશન મળ્યું. મિત્રો, અહીં એક ફેક્ટ સુધારવા જેવો છે. GCERT પુસ્તકમાં લખ્યું છે કે સિત્તેર પ્રતિનિધિઓ હતા, પરંતુ સ્ટેન્ડર્ડ ઇતિહાસના પુસ્તકો અને એનસીઈઆરટી મુજબ સાચો આંકડો બોતેર પ્રતિનિધિઓનો છે. જો પરીક્ષામાં પૂછાય તો ઓપ્શન જોઈને સમજીને જવાબ આપજો. આ પહેલા અધિવેશનના પ્રમુખ હતા વ્યોમેશચંદ્ર બેનર્જી. મિત્રો, શરૂઆતમાં કોંગ્રેસ મવાળવાદી હતી, નરમ. તેઓ સરકારને અરજીઓ અને વિનંતીઓ કરતા. અઢારસો પંચ્યાસીથી ઓગણીસો પાંચ સુધીનો આ તબક્કો હતો. આ દરમિયાન દાદાભાઈ નવરોજી, ગોખલે, ફિરોજશાહ મહેતા જેવા નેતાઓ સક્રિય હતા. ઓગણીસો પાંચ પછી કોંગ્રેસમાં બે ભાગ પડ્યા, મવાળવાદી અને જહાલવાદી. જહાલવાદી એટલે કે ઉગ્રવાદી નેતાઓ લાલ, બાલ અને પાલ, લાલા લજપતરાય, બાળ ગંગાધર ટિળક અને બિપિનચંદ્ર પાલ. જુઓ ફ્રેન્ડ્સ, આ બહુ અગત્યનો પોઈન્ટ છે. આમાંથી સિનિયર ક્લાર્ક બે હજાર સત્તરમાં પ્રશ્ન બની શકે છે કે સ્વરાજ મારું જન્મસિદ્ધ અધિકાર છે, આ સૂત્ર કોણે આપ્યું હતું? તો સાચો જવાબ છે લોકમાન્ય ટિળક. ટિળકે મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવ અને શિવાજી ઉત્સવ શરૂ કરીને લોકોને જાગૃત કર્યા હતા. હવે મિત્રો, આપણે વાત કરીએ બંગાળના ભાગલાની.
લોર્ડ કર્ઝને ઓગણીસો પાંચમાં બંગાળના ભાગલા પાડ્યા. કહેવા માટે તો વહીવટી કારણ હતું, પણ ખરો ઈરાદો હિન્દુ મુસ્લિમ એકતા તોડવાનો હતો. પૂર્વ બંગાળમાં મુસ્લિમોની બહુમતી અને પશ્ચિમમાં હિન્દુઓની. મિત્રો, આ ટોપિક તાજેતરમાં ચર્ચામાં હતો, કેમ કે પશ્ચિમ બંગાળના સ્થાપના દિવસને લઈને ઘણી ઐતિહાસિક ચર્ચાઓ ચાલી રહી હતી. સોળ ઓક્ટોબર ઓગણીસો પાંચના રોજ ભાગલા અમલમાં આવ્યા અને એ દિવસ રાષ્ટ્રીય શોક દિન તરીકે મનાવાયો. આની સામે સ્વદેશી આંદોલન શરૂ થયું, વિદેશી માલનો બહિષ્કાર થયો અને સ્વદેશી અપનાવાયું. આ ટોપિકમાંથી પીએસઆઈ બે હજાર પંદરમાં પ્રશ્ન હતો કે બંગભંગના વિરોધમાં કયું આંદોલન શરૂ થયું હતું? જવાબ છે સ્વદેશી આંદોલન. મિત્રો, અંગ્રેજોની ભાગલા પાડો અને રાજકરોની નીતિ અહીં અટકી નહીં. એમણે મુસ્લિમોને અલગ સંગઠન બનાવવા ઉશ્કેર્યા અને પરિણામે ઓગણીસો છમાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ. આગા ખાન અને ઢાકાના નવાબ સલીમુલ્લા ખાને તેમાં મુખ્ય ભૂમિકા ભજવી. અને મિત્રો, દુઃખદ ઘટના તો ત્યારે બની જ્યારે ઓગણીસો સાતમાં સુરત અધિવેશનમાં કોંગ્રેસના જ બે ભાગ પડ્યા, મવાળ અને જહાલ. ખુરશીઓ ઉછળી અને મારામારી થઈ. મિત્રો, અહીં ભૂલ ના કરતા, Surat Adhiveshan ઓગણીસો સાતના પ્રમુખ પદ માટે ડખો હતો, પણ પ્રમુખ હતા રાસબિહારી ઘોષ, બોઝ નહીં હો, ઘોષ. ત્યારબાદ ઓગણીસો નવમાં મોર્લે મિન્ટો સુધારા આવ્યા, જેમાં મુસ્લિમોને અલગ મતાધિકાર અપાયો, જે કોમ્યવાદનું બીજ હતું. જો કે ઓગણીસો અગિયારમાં બંગાળના ભાગલા રદ કરવા પડ્યા અને રાજધાની કલકત્તાથી દિલ્હી ખસેડાઈ. હવે આપણે વાત કરીએ ક્રાંતિકારીઓની. જ્યારે અરજીઓથી કામ ન થયું ત્યારે યુવાનોએ હથિયાર ઉપાડ્યા. ખુદીરામ બોઝ, પ્રફુલ્લ ચાકી, વીર સાવરકર જેવા વીરોએ બલિદાન આપ્યા. વિદેશમાં શ્યામજી કૃષ્ણ વર્મા, મેડમ કામા અને મદનલાલ ધીંગરાએ મોરચો સંભાળ્યો. જુઓ ફ્રેન્ડ્સ, આ બહુ અગત્યનો પોઈન્ટ છે. આમાંથી કોન્સ્ટેબલ બે હજાર સોળમાં પ્રશ્ન બની શકે છે કે વિદેશની ધરતી પર ભારતનો રાષ્ટ્રધ્વજ સૌથી પહેલાં કોણે ફરકાવ્યો હતો? તો સાચો જવાબ છે મેડમ ભીખાઈજી કામા. શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છના માંડવીના હતા અને લંડનમાં ઇન્ડિયન હાઉસ સ્થાપ્યું હતું. છેલ્લે મિત્રો, ઓગણીસો સોળમાં લખનૌ કરાર થયા, જેમાં કોંગ્રેસ અને મુસ્લિમ લીગ સાથે આવ્યા અને મવાળ જહાલ પણ એક થયા. હોમરૂલ આંદોલનમાં ટિળક અને એની બેસન્ટે મહત્વનો ભાગ ભજવ્યો અને ઓગણીસો ઓગણીસમાં મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારા આવ્યા, જેમાં પ્રાંતોમાં દ્વિમુખી શાસન પદ્ધતિ દાખલ થઈ. જુઓ ફ્રેન્ડ્સ, અહીં એક પોટેન્શિયલ પ્રશ્ન બને છે કે પ્રાંતોમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કયા ધારાથી અમલમાં આવી? જવાબ છે ઓગણીસોનો ધારો. દોસ્તો, આજનો આપણો આ ટોપિક અહીં પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે જોયું કે કેવી રીતે અઢારસો સત્તાવન પછી અંગ્રેજોની નીતિ બદલાઈ, કોંગ્રેસની સ્થાપના થઈ, Bang Bhang Andolan અને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ વેગવંતી બની. છેલ્લે આપણે લખનૌ કરાર અને ઓગણીસો ઓગણીસના સુધારા સુધીની વાત કરી. આ આખો ઘટનાક્રમ ભારતની આઝાદીના પાયા સમાન હતો.
ચલો વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે. તમે આ લેક્ચરની P D F Telegram channel G J class one two three પરથી મેળવી શકો છો. સાથે સાથે આ ટોપિક પરથી બની શકતા અગત્યના પ્રશ્નો અને જવાબની પીડીએફ પણ ત્યાં ઉપલબ્ધ છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમને આ લેક્ચર ગમ્યો હોય તો આપણી આ YouTube channel G J class one two થ્રીને subscribe કરી દેજો, લાઇક અને શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.